નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના દિવાળીપુરાના એક બંધ મકાનમાં આગ લાગવાની ઘટના બની. વડોદરા શહેરના દિવાળીપુરાના એક બંધ મકાનમાં આગ લાગવાની ઘટના બની. વાડી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર દોડી આવી, પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો. બંધ ઘરમાં આગ લાગતા આજુબાજુમાં રહેતા લોકોમાં અફરાતફરી મચી જવા પામી હતી. વડી વાડી ફાયર બ્રિગેડના જવાનોએ બાલ્કનીમાંથી ઘરની અંદર ઘૂસી આગની પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ હતી, પરંતુ ઘરમાં રહેલ માલ સામાન આગમાં બળીને ખાખ થઈ ગયો હતો. ફ્રીજમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
ની બાજુમાં જયનિધિ ટાઉનશીપમાં એક મકાન, બંધ મકાનમાં આગ લાગેલ, જે સ્થળ પર આવીને જોતા મકાન બંધ હતું અને મકાન માલિક તેના બેંગ્લોર છે એવી વાત મળેલ, જેમાં ગ્રાઉન્ડ ફ્લોર પર ફ્રીજમાં આગ લાગેલ. દરવાજો ખોલીને એક તો ફર્સ્ટ ફ્લોરથી આપણે દરવાજો તોડીને અંદર એન્ટ્રી કરેલી અને વેન્ટિલેશન કરેલું તથા નીચે ગ્રાઉન્ડ ફ્લોરથી લોક તોડીને અંદરથી આગને કાબૂમાં લેવાલ છે. બને એટલું ઓવર હીટિંગ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું છે પબ્લિકને.
જી, અહીંયા જે મકાનમાં આગ લાગી છે એમાં કોઈ નુકસાન થયું?
નુકસાન તો ઘણું બધું થયેલ છે. કિચનમાં ટોટલ ફ્રીજ સળગી ગયું છે અને કિચનનો ઘણો બધો સામાન સળગી ગયેલ છે.